Hello students, how are you all? I hope you all are fine. Today we'll see Standard 8 subject Gujarati. In that new chapter, chapter number 3, ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય, જેના લેખક છે ગીજુભાઈ બધેકા. પ્રશ્ન ક્રમાંક 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. નંબર 1. ચોમાસામાં ધરતી માતા આખા અંગે શું ધરવા લાગે છે? એ વરસાદનું પાણી, બી દેડકા અને ટમરાની ચાદર, સી લીલી સાડી ને ડી ઝરણાઓનું મધુર ગાન. તો જવાબ છે કે સી લીલી સાડી. નંબર 2. ધોધમાર વરસતા વરસાદમાં કોણ આનંદથી નહાતું જોવા મળે છે? એ ભેંસ, બી ગાય, સી ગધેડું અને ડી કૂતરું. જવાબ છે એ ભેંસ. નંબર 3. વરસાદ પછી કોનું મધુર ગાન આપણને સંભળાય છે? એ દેડકા અને તમરાનું, બી મોર અને કોયલનું, સી શક્કરખોર અને બપૈયાનું અને ડી નાના મોટા ઝરણાનું. તો જવાબ છે ડી નાના મોટા ઝરણાનું. નંબર 4. લેખકે બાળકોને ક્યાં કયા જીવડાને શોધીને એકઠા કરવાનું કહ્યું છે? નંબર 1 તમરા, બી ઇન્દ્રગોપ, સી ભરવાડ અને ડી પતંગિયા. જવાબ છે બી ઇન્દ્રગોપ. નંબર 5. ગામડામાં કોને પૂછીએ તો તેઓ બપૈયા ક્યાં બોલે છે તે બતાવે છે? એ ફોરેસ્ટ ઓફિસરોને, બી બાળકોને, સી સરપંચને અને ડી ખેડૂતને. તો જવાબ છે ડી ખેડૂતોને. નંબર 6. લીમડા કે પીપળાના ઝાડ પર કોના માળા જોવા મળે છે? એ કોયલના, બી કબૂતરના, સી કાગડાના અને ડી શક્કરખોરોના. જવાબ છે સી કાગડાના. નંબર 7. ચોમાસામાં આકાશમાં શું જોવાથી બાળકોનો હર્ષ સમાશે નહીં? એ ઇન્દ્રધનુષ, બી વાદળો, સી પતંગો ને ડી વીજળી. જવાબ છે એ ઇન્દ્રધનુષ. નંબર 8. ચોમાસામાં નિશાળ અને ઘરના બારણા ખુલ્લા મૂકીને બાળકોને ક્યાં ખેલવા જવાનું કહ્યું છે? એ રમતના મેદાનમાં, બી કુદરતને ખોળે, સી વડના ઝાડ પર કે ડી ઝરણાને તળાવમાં. તો જવાબ છે બી કુદરતને ખોળે. પ્રશ્ન ક્રમાંક 2. કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલાં આપણે કૌંસમાં આપેલા શબ્દો છે એ જોઈ લઈએ. મનોહર, અંકુર, તમરા, મીજલસ, નિશાળ, ઝરણા, ગધેડા અને બપૈયો. નંબર 1. દેડકા અને ખાલી જગ્યાના તીણા સ્વરોથી મેઘનું સ્વાગત દિવસ રાત થાય છે. તો જવાબ છે તમરા. દેડકા અને તમરાના તીણા સ્વરોથી મેઘનું સ્વાગત દિવસ રાત થાય છે. નંબર 2. વરસાદથી કાયર થઈ એક બાજુ ઊભેલા ખાલી જગ્યાને જુઓ. તો ગધેડા.
વરસાદથી કાયર થઈ એક બાજુએ ઊભેલા ગધેડાને જુઓ. નંબર 3, ખાલી જગ્યામાં પગ મૂકતા વહી જતા પાણીનો વેગ તમે માપી શકશો. જવાબ છે ઝરણા. ઝરણામાં પગ મૂકતા વહી જતા પાણીનો વેગ તમે માપી શકશો. નંબર 4, ઉનાળો અને શિયાળો બાળકોએ ખાલી જગ્યામાં ગાળેલો છે. તો જવાબ છે નિશાળ. ઉનાળો અને શિયાળો બાળકોએ નિશાળમાં ગાળેલો છે. નંબર 5, ઘાસના નવા ખાલી જગ્યાને નિહાળશો, તેને ચૂંટશો અને રંગો તથા રૂપો જોઈને રાજી થશો. જવાબ છે અંકુર. ઘાસના નવા અંકુરને નિહાળશો, તેને ચૂંટશો અને રંગો તથા રૂપો જોઈને રાજી થશો. નંબર 6, ચોમાસામાં ખાલી જગ્યા પક્ષી ભાગ્યે જ દેખાય છે, પણ તેનો બોલ અવશ્ય સંભળાય છે. જવાબ છે બપૈયો. ચોમાસામાં બપૈયો પક્ષી ભાગ્યે જ દેખાય છે, પણ તેનો બોલ અવશ્ય સંભળાય છે. નંબર 7, ખેતરમાં મોરને પોતાના ખાલી જગ્યા પીછા પસારતો જોઈ શકાય છે. જવાબ છે મનોહર. ખેતરમાં મોરને પોતાના મનોહર પીછા પસારતો જોઈ શકાય છે. નંબર 8, ઇન્દ્રધનુષ જોઈને રંગોની ખાલી જગ્યા કરો. તો જવાબ છે મિજલસ. ઇન્દ્રધનુષ જોઈને રંગોની મિજલસ કરો. હવે આપણે નેક્સ્ટ પેજ જોઈએ. પ્રશ્ન ક્રમાંક 3, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. નંબર 1, ચોમાસું ચાલુ હોય ત્યારે શું થાય છે? તો જવાબ છે ચોમાસું ચાલુ હોય ત્યારે એક આકાશે વાદળા વારંવાર ચડી આવે છે. કોઈ વાર ગાજવીજ સાથે તો કોઈ વાર ગર્જના વિના મેઘના જળ પૃથ્વી પર ઉતરે છે. પ્રશ્ન ક્રમાંક 2, આકાશમાંથી વરસાદનું પાણી ગળ્યા કરતું હોવા છતાં લેખક બાળકોને શું કરવાનું કહે છે? તો જવાબ છે કે આકાશમાંથી વરસાદનું પાણી ગળ્યા કરતું હોવા છતાં લેખક બાળકોને ઉડીને જાગ્રત થઈને સ્ફૂર્તિ આણીને ફરવા, રખડવા, રમવા ઉપડવાનું કહે છે. નંબર 3, વરસાદની કૂતરા અને ગાયો પર શી અસર થાય છે? તો જવાબ છે કે વરસાદમાં કૂતરા દોડાદોડ કરી મૂકે છે અને ગાયો અકળાઈ જાય છે. નંબર 4, વરસાદ પછીની હવાથી બાળકોમાં શું પરિવર્તન આવશે? તો જવાબ છે કે વરસાદ પછીની તાજગી આપનારી હવાથી બાળકોમાં ઉડી જવાનું ચેતન આવશે, તેઓ નિર્દોષ દોડાદોડ કરી મૂકશે. પ્રશ્ન 5, બાળકો ચોમાસામાં શું લાવીને મોટાને ભેટ ધરશે? તો જવાબ છે કે બાળકો ચોમાસામાં નવા અને નાના ઘાસ અને ફૂલો લાવીને મોટાને ભેટ ધરશે. નંબર 6, ચોમાસામાં ગામડામાં પાદર અને સીમ ભણી જતા કયા પક્ષીઓનો અવાજ સંભળાય છે? તો જવાબ છે કે ચોમાસામાં ગામડામાં પાદર કે સીમ ભણી જતા કોઈ ઘટામાં કોયલની કૂજનો અને બપૈયાનો અવાજ સંભળાય છે.
પ્રશ્ન ક્રમાંક 4, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. પ્રશ્ન 1, લેખકે ચોમાસામાં બાળકોને કેવા જળને જોવાનું કહ્યું છે? તો જવાબ છે કે લેખકે ચોમાસામાં બાળકોને પૃથ્વી પર પથરાતા, એકઠા થતા અને નાની નીકોમાંથી નદીઓ બનાવતા આકાશના જળ જોવાનું કહ્યું છે. આ ઉપરાંત આ જળે રચેલા નાના તળાવો, ભૂશિરો, સામુદ્ર ધુનીઓ, બેટ અને દ્વીપકલ્પોને જોવાનું કહ્યું છે. પ્રશ્ન 2, શક્કરખોરો પક્ષીને કેવી રીતે ઓળખી શકાય? તો જવાબ છે કે ઠોર, રેણ કે કોઈ ફળ, ઝાડ કે વેલ પાસે ઉડતું અને ફૂલોમાંથી મધ ચૂસતું પક્ષી જોવા મળે તો તે પક્ષી શક્કરખોરો છે. તેની છાતી પીળી અને એ પીળી છાતી વચ્ચે કાળો લાંબો પટ્ટો હોય છે. પ્રશ્ન 3, વરસાદ પછી ખેતરમાં જતાં શું શું જોવા મળે છે? તો જવાબ છે કે વરસાદ પછી ખેતરમાં જતાં વાવણી કરતો ખેડૂત, ખેતરમાં ઉગી ગયેલી જુવારની હારો, ગીત ગાતા ગાડાવાળા, ઝાડની ઓથે ઊભા રહીને બે પાવાને એકસાથે લહેરથી વગાડતા તે સીમ ગુંજવતા લહેરી જુવાનિયાઓ જોવા મળે છે. હવે આપણે પ્રશ્ન ક્રમાંક 5 જે છે એ બીજા ભાગમાં જોઈશું. Stay safe, stay healthy. Okay, bye.